જામનગર જિલ્લાના સીટીસી વિસ્તારની અંદર ગઈ તારીખ ઓગણીસ થી બાવીસની વચ્ચે કોઈપણ સમયે ઘરફોડ ચોરી થયાની હકીકત રણછોડભાઈ રામજીભાઈ સોનગરા દ્વારા સીટીસી પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલ વિગત જોતા તેના મકાનના દરવાજો તોડી અને ચોરી કરેલાની હકીકત અને સાથે સાથે તેને સોનાના દાગીના ચોરી થયેલાની હકીકત આપતા તે ગુનો દાખલ કરવામાં આવેલ જે અનુસંધાને લોકલ એલસીબી ટીમ દ્વારા એસઓજી દ્વારા અને લોકલ પોલીસ દ્વારા તપાસની આરંભ કરેલ અલગ અલગ દિશામાં તપાસ કરતા જેમાં કમાન્ડ કંટ્રોલ રૂમમાંથી સીસીટીવી ફૂટેજ આધારે એની અપ મેળવી તપાસ કરતા શંકાસ્પદ ઈસમ જણાય જે અનુસંધાને રિક્ષાવાળા ઈસમ છે ચોથાભાઈ પૂંજાભાઈ પરમાર મૂળ રહેવાસી છે મહુવા ભાવનગરના પણ હાલ તેઓ રહે છે અત્યારે મૂળ પેટ્રોલ પંપ ગૌના ગોડાઉન પાછળ હેમંતભાઈ આહિરની ઓરડીની અંદર રહે છે આ વ્યક્તિને ઇન્ટ્રોગેટ કરતા તેની પાસેથી સોનાના દાગીના છ તોલા જેટલા હાલની કિંમત જોતા સવા ચાર લાખ રૂપિયા અને એની પોતાની પાસેથી રિક્ષા એ રિક્ષા મળી કુલ સવા પાંચ લાખનો મુદ્દામાં રિકર કરવામાં આવેલ છે અને હાલ તપાસ સીટીસી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહેલ છે